અમુક ખેડૂત મિત્રો પૂછે છે કે વાળાની જમીન કઈ રીતે ટ્રાન્સફર થઈ શકાય. યુટ્યુબની અંદર જઈને રમણીકભાઈ કોટડીયા લખો એટલે આવી અવનવી માહિતી મળશે. યુટ્યુબમાં જે કોમેન્ટ્સમાં મને ભાઈઓ પૂછે છે કે ભાઈ વાળાની જમીન કાયદેસર કેવી રીતે કરી શકાય, તો ઓગણીસો ને અડસઠની સ્થિતિએ વાળો હોવો જોઈએ. ઓગણીસો અડસઠની સ્થિતિએ જે વાળા હોય એ નિયમબદ્ધ કરી શકાય. આના માટે એક અરજી જે છે એ તલાટી મંત્રી સાહેબને આપવાની હોય છે અને સર્કલ ઓફિસર એટલે તલાટી મંત્રી જે છે એની તપાસ કરશે અને રોજકામની નકલ આપશે અને મામલતદાર જે છે આના આધારે હુકમ કરશે અને વાળો જે છે કાયદેસર થઈ શકશે. બે માસમાં આ માટે કબજા હકની કિંમત નક્કી થશે. તમારી અરજી આપે અને રોજકામ થાય અને પછી વાળા બાબતે રેગ્યુલર કરવા માટે થઈ અને બે માસની અંદર કબજા હકની કિંમત જે નક્કી થાય તમારે પંદર દિવસની અંદર ભરી દેવાની છે. નહીં ભરો તો ચિંતા કરવાની જરૂર નથી, નહીં ભરો તો ફરીવાર આ પ્રક્રિયા પણ તમે કરી શકો છો, પણ ભરી દેવી જોઈએ એટલે તમારે બીજી વાર પ્રક્રિયા ન કરવી પડે. મંજૂર થઈને હુકમ આવી જાય એટલે ચતુર્સીમાનો દાખલો મળશે અને પ્રતિ ચોરસ મીટર પચાસ રૂપિયા કિંમત નક્કી થયેલી છે એટલે તમારો વાળો જે છે એ કાયદેસર નોંધાઈ જશે. યાદ રાખજો, એક વ્યક્તિને બસો ચોરસ મીટર સુધીનો વાળો જે છે એ રેગ્યુલાઇઝ થઈ શકે અને વાળા રજિસ્ટરની અંદર નોંધ થશે. અને વાળો જે છે બિનપિયત ઉપર કરવા માટે થઈને બિનખેતી આકાર જે છે એ ભરી અને તબદીલ પણ થઈ શકે. આટલી હતી વાળા વિશે અગત્યની જાણકારી. ન સમજાણી તો બે વાર ઓડિયો સાંભળી લેજો એટલે સમજાઈ જશે. હું રમણીકભાઈ કોટડીયા આપને અવનવી માહિતી આવી આપતો રહું છું. યુટ્યુબની અંદર જઈને માત્ર રમણીકભાઈ કોટડીયા લખજો એટલે તમામ પ્રકારની માહિતી મળશે. હું કોઈને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું કહેતો નથી, પણ અમુક ખેડૂતો કહે છે કે અમને તમારી ચેનલો ત્રણ ચેનલ છે રેગ્યુલર, અમને ખબર નથી પડતી. તો ભાઈ એકવાર ચેનલ મળે એટલે એકવાર સબસ્ક્રાઇબ કરી દેજો એટલે રેગ્યુલર બધા ઓડિયો મળશે. યાદ રાખજો, એક ચેનલનું નામ રમણીકભાઈ કોટડીયા વીડિયો છે, એક ચેનલની અંદર રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શન છે અને એક ચેનલની અંદર રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શન વીડિયો અને એકમાં ખેડૂત માર્ગદર્શન છે. આ રમણીકભાઈ કોટડીયા માત્ર લખજો એટલે જેટલી ચેનલ દેખાય એને એકવાર સબસ્ક્રાઇબ કરી લેજો એટલે રેગ્યુલર મળશે. તમારે અવનવી માહિતીઓ જો જોતી હોય તો રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક ચેનલ, રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શક ચેનલ અને રમણીકભાઈ કોટડીયા વીડિયો જોતા રહેજો એટલે તમામ પ્રકારની જાણકારી તમને ઘરે બેઠા ગંગાની ઘોડે મળશે.